વડોદરા શહેરમાં સ્વચ્છતાને પ્રાધાન્યતા આપી ગંદકી કરતા તત્વોને દંડ ફટકારવાની કડક સૂચના મ્યુનિસિપલ કમિશનરે આપી છે. તેમણે કહ્યું કે ડિવાઈડર પર કચરો નાખતા લોકોને કારણ પૂછી તેનું નિરાકરણ મેળવવા કહેવાયું છે અને એટલું જ નહીં, ડોર ટુ ડોર ડોરના વાહનો ન આવતા હોય તો કાર્યવાહી કરવા અધિકારીઓને કહેવામાં આવ્યું છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં પાલિકામાં બેઠક મળી હતી, જેમાં ખાડાઓ પર તાત્કાલિક ધોરણે પેચવર્ક અને કાર્પેટિંગ કરવા સૂચના પણ આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે શહેરમાં પાલિકાની માલિકીના પ્લોટ પર ફેન્સિંગ કરી બ્રાન્ડિંગ કરવાની સૂચના આપવામાં આવી છે. એ ઉપરાંત આગામી તહેવારોમાં શહેરમાં વિવિધ થીમ પર રોશની લાઇટિંગ કરવા તેમજ જાહેર માર્ગોની આસપાસ વોલ પેન્ટિંગ, બ્રિજ નીચે પેન્ટિંગ, ડિવાઈડર પેન્ટિંગ અને ટ્રી પેન્ટિંગ કરવાનું કહેવામાં આવ્યું છે. શહેરમાં નવા સાઇનબોર્ડ, ટ્રાફિક સિગ્નલ પર સાઇનબોર્ડ મૂકવા અધિકારીને સૂચના આપવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કહ્યું કે શહેરમાં ઈ બસ સેવા અંગે કમિટી બનવાની પણ ચર્ચા કરવામાં આવી છે. શહેરમાં સ્વચ્છતાને પ્રાધાન્ય આપવા કચરાપેટી દૂર કરવા સાથે જાહેરમાં ગંદકી કરનાર વ્યક્તિ અને વ્યાપારીને સામે કડક કાર્યવાહી કરવા પણ સૂચના આપવામાં આવી છે. સરકારની વિવિધ ગ્રાન્ટમાંથી કરવામાં આવતા પાણી પુરવઠા, ડ્રેનેજ, વરસાદી ક્રાસ, bridge, parks and garden, building, road, street light, town planning, housing જેવા અલગ અલગ વિભાગોના પ્રોજેક્ટના કામ ઝડપથી પૂર્ણ કરવા, એ ઉપરાંત પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનો અંગેના રિવ્યુ કર્યો એ અંગેની માહિતી પણ સોંપવામાં આવ્યું છે.
પ્રોજેક્ટ સેતુ પોર્ટલ છે રાજ્ય સરકારનું, એમાં નાખીને જે કોર્ડિનેશન ઇશ્યુઝ છે, માની લો અહીંયા લોકલમાં એનએચએઆઈ સાથે હોય, આરએમબી સાથે હોય, તેમાં પણ લોગિન કરીને કરવાનું છે. કાલે અથવા પરમ દિવસ અમે આ જે city bus city bus electric buses જે આવવાના છે એના માટે જે ચાર્જિંગ સ્ટેશન્સ છે, ડેસ્ટિનેશન છે, એ બધું પણ આગળ લઈ જવું પડશે. ટિકિટિંગ સિસ્ટમ ઊભું કરવું પડશે, એક જેવી કરવાનું બાકી છે, એ બધું કામ આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે. જેથી કરીને વિકાસ સપ્તાહ તરીકે જે પહેલાં વનથંભી વિકાસ યાત્રા ચાલતી હતી, આ રીતે નોનસ્ટોપ ડેવલપમેન્ટ માટે સિટીને સારી રીતે આગળ લઈ જવા માટે જે પણ પગલાઓ લેવું જોઈએ, આ તમામ પગલાઓને આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસમાં અલગ અલગ રોડને પણ અવેન્યુ પ્લાન્ટેશન્સ લાવીશું અને એક લાંબુ બે કિલોમીટરનું સાયકલ ટ્રેક પણ બનાવવાની નક્કી કર્યું છે, જે અત્યંત મોડર્ન લેવલમાં રહેશે, જેથી કરીને સિટીમાં ફિટ india મુવમેન્ટ અને સાયકલિંગનું અમે જે પ્રોત્સાહન આપીએ છીએ માટે ડેડિકેટેડ ટ્રેક એક આઠ કિલોમીટરનું ટ્રેક કરવાનું છે અને પહેલા ફેઝમાં બે કિલોમીટર કરવાનું નક્કી કર્યું છે. અને આવનારા દિવસોમાં વિશ્વામિત્રીમાં પણ જે પણ ડેવલપમેન્ટનું કામો લેવું જોઈએ એ પણ આવનારા દિવસોમાં અમે લઈ જવાનું નક્કી કર્યું છે. અને જે અત્યારે ફ્લડ મેનેજમેન્ટના ભાગરૂપે જે પાણી આજવામાં પણ અત્યારે કન્ઝર્વ કરી રહ્યા છે, two hundred thirteen point six છે, એને કદાચ નક્કી કરીને થોડું અમે ખોલીશું, જેથી કરીને સેફ્ટી લેવલમાં અમે નીચે કરી શકીએ જેટલું જરૂરિયાત છે પીવાનું પાણીના રિક્વાયરમેન્ટના પ્રમાણે, અને બાકી જો એક્સેસ ડેમ સેફ્ટીના કન્સર્ન્સમાં છે એટલું પાણી થોડું ખોલવામાં આવશે. પણ સિટીના પબ્લિકને અડચણરૂપ ના થાય એ બધા તમામ ધ્યાને રાખીને જે આપણે બ્રિજ લેવલ છે એને પણ વીસથી ઉપર ના જાય એ રીતે થોડું ઘણું ખોલીશું સેફ્ટીના પ્રમાણે, અને ફ્યુચર બફર એક રાખવું પડશે, કદાચ વરસાદ આવે તો થોડું સ્ટોર કરવા માટે. એટલે મોટાભાગમાં અમે પ્રોબ્લેમેટિક ટાઈમમાંથી નીકળી ગયા છે, તો પણ અમે અલર્ટ મોડમાં કામ કરવા ગયા. એન્જિનિયરિંગ કન્સલ્ટન્સી લઈ રહ્યા છે. આઈઆઈટી રૂડકીને પણ આ કન્સલ્ટન્સીમાં અમે આપ્યું છે. એ લોકો ડિઝાઇન સ્ટડી કરી રહ્યા છે, શું થઈ શકે કાયમી ધોરણે, કારણ કે થોડું લો લાઇંગ છે અને કદાચ વિશ્વામિત્રી જ્યારે પણ ખોલવામાં આવે ત્યાં થોડું પાણી ભરી જાય છે. એના માટે અમે રસ્તો એન્જિનિયરિંગ સોલ્યુશન કાઢવાનું કીધું છે. અમે મહેનત કરી રહ્યા છે. અને જે કોટેશ્વરનો ઇસ્યુ છે, એ જામવાનું જે ક્લોગિંગ છે એના કારણે ત્યાં પણ રઈસ થઈ જાય છે. એને પણ થોડું ખોલવા માટે સિંચાઈ વિભાગ સાથે અમે પરામર્શ કરીને ખોલવાનું કહીશું. અને આવનારા દિવસમાં જે રીતે હું પહેલાંથી જ કીધું કે કોટેશ્વરમાં બ્રિજ અને ઉંડેરામાં જે તળાવને રિટર્નિંગ વોલ અને રોડ એ કરવાનું નક્કી કર્યું છે. અને જે વેસ્ટ ઝોનમાં જે પ્રોબ્લેમ છે, ચકલી સર્કલ, નટુભાઈ સર્કલ તમામમાં, ત્યાં ડ્રેનેજ લાઇન નાખવાનું નક્કી કર્યું છે, જેથી કરીને આવતા વર્ષ આવું કંઈ ઇશ્યુઝ ના બને એના માટે. વડોદરામાં નવું રોડ્સ આવે જે કરવાના છે એ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવાના છે. એટલે એ લોકો વડોદરામાં એક વસ્તુ જોયું કે જે એક્સપેન્ડિચર ઓન રોડ્સ થોડું ઓછું છે. અમે ખરેખર સારા રોડ્સ, ડીએલપી રોડ્સ, પાંચ વર્ષ ગેરંટીવાળો રોડ્સ બનાવવું જોઈએ. આ વારંવાર રીસર્ફેસિંગ કરવાનું સોલ્યુશન નથી. એકવાર કરીએ તો એક રોડ પાંચ વર્ષ, દસ વર્ષ સુધી ટેકવું જોઈએ. એવા રોડ્સ આવનારા દિવસોમાં પ્લાનિંગ કરીશું. ખાસ કરીને રોડ કન્સલ્ટન્ટ અહીંયા નિમણૂક કરવાની બાકી છે. એ કર્યા કદાચ કોઈ કારણથી અટક્યું છે. અમે એક એક ડિપાર્ટમેન્ટમાં મિનિમમ ચારથી પાંચ કન્સલ્ટન્ટ્સ આવવું જોઈએ, આવા રીતનો આજે નિર્ણય લીધું છે, જે Gujarat Urban Development Mission empanelled agency છે એટલે બોલાવીશું, એમ્પેનલ કરીશું. અને સ્માર્ટ સિટીમાં પણ અત્યારે બિગ ફોરનું કન્સલ્ટન્સી એમ્પેનલ કરવાનું છે, જેથી કરીને એક ફ્યુચરિસ્ટિક ડિઝાઇન્સ બધું બને, ફ્યુચરિસ્ટિક કામ થાય. અધરવાઇઝ મેજર કમ્પ્લેન્ટ્સ વડોદરામાં રોડ, રસ્તા અને પાણી અને ડ્રેનેજ છે. અને સોલ્યુશનમાં લાવવું પડશે. એના માટે કાયમી સોલ્યુશન કરવા માટે કામ.